નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. વલસાડ નગરપાલિકા દ્વારા ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર અને ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે. તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. વલસાડ નગરપાલિકા નીચે મુજબની જગ્યા માટે 11 માસના કરાર આધારિત કર્મચારીઓની જરૂરિયાત છે. શૈક્ષણિક અને ટેકનિકલ લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રમાણપત્રોની અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે વલસાડ નગરપાલિકાની કચેરીએ વોક ઇન ઇન્ટરવ્યૂમાં તારીખ 4/6/2025ના રોજ સવારે 11 વાગે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપવામાં આવે છે. નોંધ, વયમર્યાદા મહત્તમ 30 વર્ષની રહેશે. ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર, જેની સંખ્યા છે 1. લાયકાતની જો વાત કરીએ તો 12 પાસ પ્લસ સીસીસી અને શ્રુતિ ફોન્ટમાં ટાઈપિંગ કરતા હોવા જોઈએ. અનુભવ 1 વર્ષનો જ માંગેલો છે. માસિક પગાર 10,000 રૂપિયા આપવામાં આવશે. ડેટા એન્ટ્રી ઓપરેટર, જેમાં એક જ જગ્યા છે. 12 પાસ, ટ્રિપલ સીનું જ્ઞાન હોવું જોઈએ અને શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપિંગ કરી શકતા હોવા જોઈએ. 1 વર્ષનો અનુભવ છે. માસિક પગાર 10,000 આપવામાં આવશે. ચીફ ઓફિસર, વલસાડ નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.